ગુજરાતમાં હથિયારો છે તેને ઝડપવા માટે ગુજરાત એટીએસ કામે લાગી છે ને વધુ એક મોટું રેકેટ છે તે ઝડપી પાડ્યું છે આ હથિયારો અન્ય રાજ્યમાંથી ખોટા લાઇસન્સ એટલે કે બોગસ દસ્તાવેજના આધારે બનાવવામાં આવ્યા હતા ગુજરાત એટીએસના ડીવાય પી આ મામલે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે

આગળ વધી રહી છે અને ગુજરાત એટીએસ પણ હવે તે પગલે છે જ્યારે ગુજરાતમાં જે પ્રકારે થોડાક સમય પહેલા બોગસ જે લાયસન્સનો એક રેકેટ ગુજરાત એટીએસે ઝડપ્યું હતું તેના વચ્ચે વધુ એક બોગસ લાયસન્સનું રેકેટ છે તે ગુજરાત એટીએસે ઝડપ્યું છે અને જે લાયસન્સ આપતો હતો તે વ્યક્તિ તેના ઘરે હથિયારો પણ આપતો તમામ લે ડીવાયએસપીએ વિગતો આપી છે ગુજરાત રાજ્યના

કેટલાક વ્યક્તિઓ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે અને એ હથિયારને એ પોતાના કબજા ભગવટામાં રાખી રહ્યા છે એ માહિતીના આધારે પીએસઆઈ કે સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની કચેરીએ એટીએસના એટીએસ ખાતે સાત હથિયાર જમા કરવામાં આવેલ છે અને બસો પંચ્યાસી રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને સાત આરોપીની અટકાયત કરવામાં આવેલ છે આ જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઇસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાઇસન્સ મેળવ્યા નથી પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામચિંગ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાઇસન્સ મેળવ્યા છે અને હથિયાર લાઇસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં પરંતુ કોઈના ઘરે એમના કચેરીમાં એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે કોઈ ગનહાઉસમાંથી આ ખરીદવામાં આવેલ નથી અત્રેની તપાસ છે એમાં આટલી માહિતી અમારી પાસે છે જેમાં ટોટલ સાત આરોપીની ધરપકડ કરી છે એમના સોળ તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે એ ઉપરાંત બીજા બે શ્યામસિંહ ઠાકુર શ્યામસિંહ ઠાકુર અને હેમંતસિંહ નામના ઈસમની પણ ધરપકડ કરવામાં આવી છે જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટેલ વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા એ હજી તપાસ પોલીસ કરી રહી છે પણ જે હાલ પ્રાથમિક સાત આરોપી છે એ સાત આરોપીઓ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવે છે જે લાયસન્સ માટેના નાણાં ખર્ચાયા છે એ મુકેશ ચૌહાણે સાત લાખ રૂપિયા આપ્યા છે અભિષેક પાંચ લાખ રૂપિયા વેદ પ્રકાશે અગિયાર લાખ રૂપિયા રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલાએ સાત લાખ રૂપિયા અજય ભેરુસિંહ સેંગરે સાત લાખ રૂપિયા સોલસિંહ રામ રામબાબુસિંહ સેંગરે અગિયાર લાખ રૂપિયા અને વિજય સાડા પાંચ લાખ રૂપિયા એમ અલગ અલગ રકમ આપવામાં આવી છે લાયસન્સ જે છે એટા જિલ્લાના અ એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇસ્યુ કરવામાં આવ્યું છે એ પ્રાથમિક વિગતો મળી આવેલ છે પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા પરંતુ આ દેવકાંત પાંડે જ્યાં એમને મળવા માટે કહે છે જે સૂચના આપે છે એમની કચેરી એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર ત્યાં લાયસન્સ હથિયાર અને રાઉન્ડ ત્યાં જ પ્રાથમિક તપાસમાં જે આવ્યું છે એ પ્રમાણે એમણે કહ્યું છે કે અમે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરી કે અથવા તો એના ડોમિસાઇલના કે એના કોઈ પુરાવા આપી અને અમે મેળવ્યું નથી પરંતુ અમે પૈસા આપ્યા અને અમને લાયસન્સ દરેક ના અલગ અલગ બિઝનેસ છે કોઈ જમીન નું કામ કરે છે કોઈ જીમ લોન ના માલિક છે વિજય શેંગર વગેરે એમાં અલગ અલગ બિઝનેસ બિઝનેસમેન છે લાયસન્સ જેને ઇસ્યુ કર્યા છે એની પ્રાથમિક તપાસ અમે કરી છે પ્રાથમિક પુરાવા અમારી પાસે છે એના આધારે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ તપાસ ઉત્તર પ્રદેશ કચેરીથી અમે વેરીફાઈ છે લાયસન્સ અને હથિયાર બંને એ રીતે અલગ અલગ રીતે એ હજી શ્યામસિંહ ને કર્યા છે આજે અરેસ્ટિંગ એમનું છે અને એ અરેસ્ટ દરમિયાન એમને કહ્યું છે કે મેં એમને ઓળખાણ કરાવી અને એમને પૈસા ચૂકવા માટે જે લાયસન્સ એ ફોકસ છે તો બીજી જગ્યાએ ગેરઉપયોગ શું એના કબજા ભોગવટામાં છે એ પણ ગેરકાયદેસર છે દેવકાંત પાંડે ત્યાં કંઈ પ્રેક્ટિસ કરે છે કોઈ કોર્ટમાં કે વકીલ તરીકે એ વેરીફાઈ નથી થયું કે શું બિઝનેસ કરે છે પણ એની બીજી માહિતી અમારી પાસે છે વધારે હા ઓલ ઇન્ડિયા એક્સેસ લાયસન્સ છે અને વધુ તપાસ એની કરી રહ્યા છે કે કેટલો ભરવાનો છે અગાઉવાળા જે કેસ છે એની અંદર ટોટલ પાસઠ થી વધુ આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે